ચાલો, આજનો શિવરાતનો પ્રસાદ છે. બટેકાનું શાક, રસ, પૂરી, બધું ફરાળ, બટેકાની વેફર અને છાશ. આજના પ્રસાદના દાતાશ્રી છે ભરતભાઈ રવજીભાઈ પટેલ, બળદિયા, આ લંડન, અને હસ્તે છે તેમના ધર્મપત્ની ભાવનાબેન ભરતભાઈ પટેલ. અક્ષર નિવાસી ભરતભાઈ રવજીભાઈ પટેલ, બળદિયા ગામના, કચ્છના અને હાલ લંડન છે અને હસ્તે એમના ધર્મપત્ની અમરતબેન ભરતભાઈ પટેલ, અમરતબેન ભરતભાઈ પટેલ, એમના તરફથી આજનો શિવરાતનો ફરાળનો પ્રસાદ છે. કેવો લાભ લીધો અને ભગવાનને પ્રાર્થના કરી કે ભરતભાઈના દિવ્ય આત્માને શાંતિ આપે. આજનો પ્રસાદ છે. મને બતાવો, મરચા કેમનું લીધા? લઈ લે હાલ, એક લે, એક મૂક. તે લીધા બસ. રસ, ફરાળી પૂરી, બટેકાનું શાક, પછી તળેલા મરચા, વેફર ને છાશ. મોજે દરિયા કા. હાલે પકડ ને 2 મિનિટ હાલ. હું કવિતાબેન ભાઈ ઊભી રહે, એ કે મારી પાસે ક્યાં ઊભી રહું બોલો. જય સ્વામિનારાયણ. બોલતું જાનું. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. મરચા ઓછા ખાજો હો, તું તો તને એકને જ કેવું પડે. અને આ ડીશ સાફ નથી કરતી તો કેમ આવી ભૈરી? સાફ કરવાની ડીશને, પ્લેટને બરાબર લૂછીને આવવાની હો. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. પોપટ આવી જાય. જય સ્વામિનારાયણ. પોપટ આવી જાય. પોપટ, સોનાની ચાટ બનાવી દીધી પોપટને. તોય હાલો ચાલુ કરો, એ બધા આવે ત્યાં સુધી. હાલો આમ જોવો, આમ જોવો, ચાલુ કરો. એ ભગવાન,
હે ભગવાન,
ભરતભાઈના દિવ્ય આત્માને શાંતિ આપજો.
ભરતભાઈના દિવ્ય આત્માને શાંતિ આપજો.
હે ભગવાન, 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 ભરતભાઈના દિવ્ય આત્માને શાંતિ આપજો.
Thank you અમરતબેનને કહી દો. આવું સાંભળે, લંડનથી છે, આવું સાંભળે અમરતબેન. હવે ભગવાનનું બોલો હાલ.
દ્રાક્ષ લઈ આવી, દ્રાક્ષ.
ઘનશ્યામ મહારાજની જય, લક્ષ્મીનારાયણ દેવની જય, નરનારાયણ દેવની જય, કષ્ટભંજન હનુમાનજી મહારાજની જય, અન્નપૂર્ણા માતની જય, ગંગા મૈયાની જય, અંબે અંબે માત
બધાને દઈ દે થોડી.
દાતાશ્રીની જય. હે મહારાજ, જમવા પધારો. અમે આટલું અન્ન મળ્યું તેના માટે તમારો ખૂબ ખૂબ આભાર. હે મહારાજ, રાજી રહેજો, સાથે રહેજો, રક્ષા કરજો ભગવાનને.
આજે શું છે? તો સિદ્ધેશ્વર મહાદેવ દાદાની જય નહીં બોલવાની?
સિદ્ધેશ્વર મહાદેવની જય.
સોમનાથ મહાદેવની,
સોમનાથ મહાદેવની જય.
બારેય જ્યોતિર્લિંગની.
બારે જ્યોતિર્લિંગની જય.
2 મિનિટ ધૂન બોલો, ચાલો, પછી જમવાનું. ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
સ્વામિનારાયણ ભગવાનની, દાતા શ્રી. જમવા માંડો, ચાલો. આજે મંદિરે પ્રસાદ આપ્યો ને કવિતાબેને, ચેવડો ને વેફર ને ચોકલેટ ને કાજુ બદામ ને બધું, દ્રાક્ષ. તો કવિતાબેનને thank you કહી દો. એને બધું શિવ મંદિર આજે આપ્યું, એમને thank you ન કહેવું પડે? ચાલો, બધાને જય સ્વામિનારાયણ. મહેમાન આવ્યા છે તો હું થોડીક વાર મહેમાન સાથે બેસું ને, એટલે બધાને જય સ્વામિનારાયણ. Thank you Amratben, thank you Ramjibhai. અમૃતબેનનું દાન રામજીભાઈ થકી આવ્યું હતું, એટલે thank you Ramaben Ramjibhai. જય સ્વામિનારાયણ. બધી દીકરી મહાદેવ ખુશ રાખે, એવી સુખી રાખે. Thank you બધાને, thank you બધાને. હેપી શિવરાત્રી.